જોઈ શકો છો આજના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના ગાદી મંદિરના દર્શન કરાવશું મિત્રો, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, પહેલા તો ગાદી મંદિરના દર્શન કરાવીએ, સમાધિ પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના. તો આ છે ગાદી મંદિર. સંજયભાઈ રાવાણી, બાબા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો ગાદી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વાલજીભાઈ પટેલ, બાપા સીતારામભાઈ રાજકોટથી. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાદી મંદિર. તો આજના લાઈવ દર્શન મિત્રો, યોગેશભાઈ બાપાની મોજ ધામેલિયા, બાપા સીતારામભાઈ, રાજુભાઈ ટાટા, બાપા સીતારામભાઈ સુરતથી, જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરે જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. હર્ષસુખભાઈ પુણેથી, બાપા સીતારામભાઈ આહિર, જયદેવભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામ. જોઈ શકો સુંદર મજાના આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. અહીંયા બાપાની સમાધિ મંદિર છે કે જેના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. હાલ અમેરિકાથી રોહિતભાઈ પટેલ લાઈવમાં જોડાઈ ગયા છે. રોહિતભાઈ બાપા સીતારામ. અને અત્યારે શાયદ સાંજનો સમય છે, અમેરિકા આઠ વાગ્યા છે રાત્રિના. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના જોઈ શકો છો. ચાલો મિત્રો, આ બાજુ પણ બાપાના મંદિરના દર્શન કરાવીએ. આ બાજુ મંદિર જોઈ શકો છો કે બાપાની સુંદર મજાની ફરકી રહી છે અને બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. રાધે રાધેની મોજ બાપા સીતારામભાઈ રાજકોટથી વાલજીભાઈ. તો મિત્રો, જે મિત્રો ચેનલમાં નવા છે, મહેશભાઈ બાપા સીતારામ, તો ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, રાત્રિના સાડા આઠે સંધ્યા આરતીના દર્શન અને સાડા સોરી સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સાડા આઠ વાગ્યા છે અમેરિકામાં અત્યારે મિત્રો રાત્રિના.
તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તમારો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. બાપા સીતારામ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. જિગ્નેશ દવે, બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ રાજકોટમાં બાપાની મોજ, યોગેશભાઈ ધામલિયા, બાપા સીતારામભાઈ, જ્યોત્સના ગોવિંદ, બાપા સીતારામ. તો અત્યારે આપણે ધ્યાન મંદિરે જઈ રહ્યા છીએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપાને છે વડની અંદર બાપાના દર્શન થાય છે મિત્રો. અને અહીંથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને બગીચો પણ જોઈ શકો, ઘણા બધા વૃક્ષો પણ છે મિત્રો પાછળ. અને આ બેસીને ધ્યાન ધરો તો તમારું મન છે મિત્રો શાંત થઈ જાય છે. તો આ છે ધ્યાન મંદિર, તેમના નજીકથી દર્શન કરાવીએ. ધીરેશભાઈ ગાગરિયા, બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો બાપાના દર્શન મિત્રો, સુંદર મજાના. વડની અંદર પણ બાપાના દર્શન કરાવે મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા લાઈવમાં બન્યા રહેજો. તો મિત્રો અહીંયા ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે.
નાથ સહજ જડ
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
આ હર્ષિતા એ નહીં, આ હર્ષિતા મોડું દેખાય.
તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ઝૂમ કરીને
બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
કયું છે જીરો અહીંયા એટલે આ લગાવેલો છે ને
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે.
બાપાનું મોડું જેવું પડતું છે.
સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના.
પડે
મમતા સોલંકી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
પેલા દેખાતો હતો મસ્ત.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ. વડની અંદર છે ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવે મિત્રો. હું દરરોજ દર્શન કરીને સૂઈ જાઉં છું ભાઈ. સારી વાત છે ભાઈ, ખૂબ જ સારું કહેવાય કે આપણે રોજ છે બાપાના દર્શન કરાવીએ. તો ઘણા બધા લોકો છે બહાર બહારથી જોડાઈ જાય છે મિત્રો, અલગ અલગ રાજ્યથી, જિલ્લાથી, દેશથી મિત્રો. તો મને પણ આજે ગમ્યું કે હું જે લાઈવ દર્શન કરાવું છું તે બીજે બીજા દેશમાં પણ બેસીને લોકો દર્શન કરે છે મિત્રો. તો મિત્રો આજના લાઈવ દર્શન ભટ્ટ કંદર બાપા સીતારામભાઈ. તો આ છે ગાંધી મંદિર, જોઈ શકો છો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. કાંતિલાલ પટેલ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રો બાપા સીતારામ, જ્યોત્સના ગોવિંદ બાપા સીતારામ. ચાલો મિત્રો, આજે બીજા મંદિરના દર્શન કરાવીએ. બીજું એક કે મેં છે નીચે મારો મોબાઈલ નંબર આપી દીધો છે મિત્રો, તો મને મિત્રો તમે વોટ્સએપમાં હાઈ કરીને મોકલી દેજો, જેથી કરી બાપાના કોઈ વીડિયો કે સ્ટેટસ હોય તો આપણી ચેનલ છે રાજ રાધા studio વોટ્સએપમાં, એમાં તમને મોકલી શકું મિત્રો, જેથી કરી તમે પણ મિત્રો તમારા સ્ટેટસમાં કોઈ વીડિયો મૂકો હોય તો મૂકી શકો છો મિત્રો. અને રોજ સવારે આપણે બાપાના લાઈવ દર્શન કરાવી તેનો પણ શોર્ટ વીડિયો મૂકીએ છીએ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ગોવિંદભાઈ બાપા સીતારામભાઈ, એ એમ ગોહિલ બાપા સીતારામ. તો મેં હેઠે વોટ્સએપ નંબર આપ્યો છે મિત્રો, એમાં હાઈ કરીને તમારું નામ લખી દેજો મિત્રો, અને બાપા સીતારામ લખી દેજો એટલે ખ્યાલ આવી જશે કે તમે રોજ આપણી સાથે લાઈવ દર્શન કરો છો. મારું નામ લાલજીભાઈ લખી શકો અથવા તો સંજયભાઈ પણ લખી શકો, કોઈ પણ નામ લખી શકો. તો મિત્રો અત્યારે આપણે મંદિરની સામે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો જે મિત્રો ચેનલમાં નવા છે અને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતી દર્શન અને રાત્રે આઠ વાગે છે બાપાના સીતારામ બાપા સીતારામ સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. હિતેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વાંસિયા બાપા સીતારામભાઈ. તો આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ. પરમાનંદ યુગ છે બાપા સીતારામનો.